યુકેની ચૂંટણીમાં કિયર સ્ટાર્મરની આગેવાની હેઠળની લેબર પાર્ટીએ જોરદાર વિજય મેળવીને કન્ઝર્વેટિવ પાર્ટીના 14 વર્ષના શાસનનો અંત કર્યો છે. દરમિયાન કન્ઝર્વેટિવ પાર્ટી અને વડાપ્રધાન ઋષિ સુનકે હારની જવાબદારી સ્વીકારી લીધી છે. લેબર પાર્ટીના નેતા કિયર સ્ટાર્મરે બ્રિટિશ લોકોનો આભાર માન્યો હતો અને કહ્યું હતું કે દેશે લોકોની સેવાના રાજકારણને પાછું લાવવું પડશે. તેમણે એમ પણ કહ્યું કે લોકોએ પરિવર્તન કર્યું છે. યુકેમાં મોંઘવારી, પબ્લિક સર્વિસની ખરાબ હાલત અને અનેક કૌભાંડોના કારણે બ્રિટિશ મતદારોએ રૂઢિચુસ્ત પાર્ટીને જાકારો આપ્યો છે. કુલ 650 બેઠકોમાંથી લેબર પાર્ટીને 410 બેઠકો મળી છે, જ્યારે કન્ઝર્વેટિવ પાર્ટીને 118 બેઠકો મળી છે. કન્ઝર્વેટિવ પાર્ટીની હારની જવાબદારી દેશના પ્રથમ બ્રિટિશ ભારતીય મૂળના વડાપ્રધાન ઋષિ સુનકે લીધી છે. તેમણે હાર બદલ માફી પણ માંગી હતી. સુનકે 23,059 મતો સાથે ઉત્તરી ઇંગ્લેન્ડની પોતાની રિચમન્ડ અને નોર્થેલેટન બેઠક જીતી લીધી હતી. સુનકે ચુકાદાને સ્વીકારતા કિયર સ્ટાર્મરને તેમની જીત બદલ અભિનંદન આપ્યા છે. સાથે જ તેમણે કહ્યું હતું કે આજે સત્તા શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે તમામ પક્ષોની સદભાવના સાથે હાથ બદલશે અને આ એક એવી બાબત છે કે જે આપણને આપણા દેશની સ્થિરતા અને ભવિષ્ય પ્રત્યે વિશ્વાસ અપાવશે. પાંચ અલગ અલગ વડાપ્રધાન હેઠળ 14 વર્ષ સુધી સત્તામાં રહ્યા બાદ કન્ઝર્વેટિવ માટે આ કારમી હાર છે.